હલો, ગુડ મોર્નિંગ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં છો ને? આજે આપણે ધોરણ ચારમાં વિષય અંગ્રેજી, જેમાં ચાલુ વર્તમાનકાળ વિશે અભ્યાસ કરીશું.
આજે આપણે ચાલુ વર્તમાનકાળ વિશે શીખીશું. તો ચાલુ વર્તમાનકાળ એટલે ક્રિયા ચાલુ હોય તેને આપણે ચાલુ વર્તમાનકાળ કહેવામાં આવે છે. જો આપણે કંઈક ખાતા હોઈએ તો હું ખાઈ રહ્યો છું, બરાબર? હું પાણી પી રહ્યો છું, તો એ શું કહેવાય? ચાલુ વર્તમાનકાળ કહેવામાં આવે છે. એટલે ક્રિયા ચાલુ હોય તો અંગ્રેજીમાં ક્રિયા ચાલુ હોય તો ત્યાં શું લાગે? ing લાગે, બરાબર? તો આપણે કંઈક કામ કરતા હોઈએ, એટલે દાખલા તરીકે હું ચાલું છું, બરાબર? તો ચાલુ એ એક્શન વર્ડ કહેવામાં આવે છે અંગ્રેજીમાં, તેને વોક કહેવામાં આવે. અને ક્રિયા ચાલુ છે ત્યારે તેના પાછળ ing લાગે છે, બરાબર ને? તો અંગ્રેજીમાં ક્રિયાપદનો ચાલુ વર્તમાનકાળ દર્શાવવા માટે ક્રિયાપદને અંતે ing મૂકવામાં આવે છે, બરાબર? એક્શન વર્ડ, દાખલા તરીકે વર્ડ ing, તો શું થશે? Word, W O R D, પાછળ ing લગાવ, I N G. A sing, S I N G વત્તા ing, તો સિંગિંગ. તો હું આપણે એમ કે હું ગાઈ રહ્યો છું, I am a singing, બરાબર? હવે છે example, Monu is climbing a tree. તો મોનુ, મોનુ નામ છે છોકરાનું કે આ છોકરીનું નામ છે. ક્લિમ્બિંગ એટલે કે ચડવું અને ટ્રી એટલે કે ઝાડ. તો Monu is climbing in the tree, તો મોનુ ઝાડ પર ચડી રહ્યો છે. એ જ રીતે Sita is flying a kite. Sita છોકરીનું નામ છે. સીતા ફ્લા ફ્લાઇંગ, ફ્લાઇંગ એટલે ઉડાવવું, કાઇટ, કાઇટ એટલે પતંગ. તો સીતા પતંગ ઉડાવી રહી છે. હવે તમને એક્શન વર્ડ આપેલા છે જેમાં ક્રિયાપદોમાં ing લગાવેલું છે. તો જુઓ, એક પહેલું standing, S T N D, પાછળ શું લગાય છે? ing. સ્ટેન્ડિંગ એટલે ઊભો ઊભો રહેવું, બરાબર? Talking, T L K I G, talking એટલે વાત કરવી, એટલે આપણે ચાલુ કરીએ તો વાત કરી રહ્યો છે. Eating, E A T I N G, eating એટલે ખાવું. Sleeping, S L double E P I N G. P U double L I N G, pulling. L A U L A U G H I, laughing એટલે હસવું. F L Y N G, flying એટલે ઉડાવવું, ઉડાવવું, જેમ પતંગ ઉડાવે, બરાબર ને? Drawing, D R A W I N G, drawing, તો
આપણે વાક્ય બનાવી શકીએ ને, sentence. Renuka is a drawing, તો રેણુકા ડ્રોઈંગ બનાવી રહી છે. Catching, C A T C H I N G, catching એટલે પકડવું. બોલ આવડે, બોલ આવે એનો કેચ પકડવો. પછી W A L K G, walking એટલે ચાલી રહ્યો છે. J U M P I I N G, jumping એટલે કૂદી કૂદવું, કૂદી રહ્યો છે. D R I N K G, drinking એટલે પીવું, બરાબર? તો પાણી પી રહ્યો છે એવું કહી શકીએ ને. P U S N G, pushing. F L A double L I N G, falling. C R A Y N G, crying. R E A D I N G, reading. T H R O W N G, throwing. C R I C K I N G, kicking, બરાબર? કિકિંગ એટલે લાત મારવી. હવે તમારે આ જે ING વાળા એટલે કે ક્રિયાપદ આપેલા છે ક્રિયાપદો, તે તમારે સ્પેલિંગો પાકા કરવાના રહેશે, બરાબર ને? હવે છે આ સ્પેલિંગોના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરીશું, બરાબર? હવે છે તમને ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા ક્રિયાપદો ING લખી ખાલી જગ્યા પૂરો. આઈ એમ ખાલી જગ્યા my teeth, તો ટીથ અહીંયા શું આપેલું છે? બ્રશ, બરાબર? બ્રશ તો તો શું હશે? Brushing, B R U S I N S H I N G. પાછળ શું લગાવી દેવાનું? ING. આ જે આપણી બોક્સ જે આપી છે ખાલી જગ્યા, એના પાછળ ING લગાવી દેવું. Sonal is standing there. Standing, S T A N D I N G, standing, બરાબર? તારક ઇઝ ખાલી જગ્યા એ બુક, તો reading, R E A D I N G, reading. The boy are ખાલી જગ્યા ટોક, તો ટી એ એલ કે, પાછળ શું લગાવવાનું? ING. મોહન is ખાલી જગ્યા the ball, તો શું આવશે? T H R O W I N G, throwing. The cat ખાલી જગ્યા ઓન the mat, તો sleep, S L double E P I N G, sleeping, બરાબર? We are ખાલી જગ્યા એપલ, તો શું આવશે? Eating, E A T I N G, eating. The monkey is ખાલી જગ્યા, તો J U M P I N G, jumping. Harsha is ખાલી જગ્યા to school, going, G O I N G. I am ખાલી જગ્યા એ કાઇટ, તો flying, F L Y I N G. Okay, તો આ ખાલી જગ્યાઓ તમારે નોટબુકમાં લખવાની અને ક્રિયાપદો પાકા કરવાના રહેશે.